ગરમીની શરૂઆત થઈ ચૂકી છે અને ગરમી શરૂ થતાં જ લૂ લાગવાના અને હીટ સ્ટ્રોકના કેસ સતત વધતા જોવા મળતા હોય છે. તમે પણ જો હીટ સ્ટ્રોકનો શિકાર ન બનવા માંગતા હો ને, તો તમારા ડાયેટમાં શામેલ કરી લો આ વસ્તુઓ, જેનાથી તમે પણ બચી શકશો હીટ સ્ટ્રોકથી. ઉનાળો શરૂ થઈ ગયા પછી લોકો લૂથી બચવા અને તંદુરસ્ત રહેવા માટે વિવિધ પ્રકારના જ્યુસ અને ફળોનું સેવન કરતા હોય છે. બીમારીથી બચવા માટે કાકડી, દહીં અને લીંબુ પાણીનો આહારમાં સમાવેશ કરવો જોઈએ. ઉનાળામાં ખાવાલાયક વસ્તુઓમાં કાકડીનો સમાવેશ થાય છે. કાકડીમાં વિટામિન અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. તે તમને ઉનાળામાં હીટ સ્ટ્રોકથી બચવામાં મદદ કરે છે અને શરીરને ઠંડક પ્રદાન કરે છે. ઉનાળાની ઋતુમાં લીંબુ પાણી આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે લીંબુમાં વિટામિન સી ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવાની સાથે શરીરને હાઇડ્રેટ રાખવામાં પણ મદદ કરે છે. ઉનાળાની ઋતુમાં દહીં આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે તેમાં protein, carbohydrate, calcium, vitamin C, vitamin B6, vitamin A, vitamin B જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. દરરોજ દહીંનું સેવન ઉનાળાની ઋતુમાં શરીરને ફિટ રાખવામાં મદદ કરે છે. ફુદીનો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે ઉનાળાની ઋતુમાં તીવ્ર સૂર્યપ્રકાશના કારણે લોકો બીમાર થવા લાગે છે. ત્યારે આવી સ્થિતિમાં તમે ફુદીનાના પાનને પીસીને તેને શરબતમાં મિક્સ કરીને તેની ચટણી સાથે પણ સેવન કરી શકો છો. તે આપણા શરીરને અંદરથી ઠંડક આપે છે. ઉનાળાની ઋતુમાં લોકો ઠંડી વસ્તુઓનું સેવન કરવાનું પસંદ કરતા હોય છે, જેથી તેમનું શરીર ઠંડુ રહે. તેમાંથી એક છે તરબૂચનું ફળ, જેનું રોજ સેવન કરવાથી શરીર હાઇડ્રેટ અને ફિટ રહે છે. તેમાં વિટામિન્સ ભરપૂર માત્રામાં હોય છે. પ્રોટીન સહિત અન્ય ઘણા પોષક તત્વો મળી આવે છે, જે આપણા શરીર માટે ફાયદાકારક છે. ઉનાળાની ઋતુમાં લોકો dehydration નો શિકાર બનતા હોય છે, તેથી આહારમાં એવી વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ જે તમને ઠંડક આપે.
ઉનાળામાં પરસેવાના લીધે શરીરમાંથી ઇલેક્ટ્રોલાઇટ્સ, સોડિયમ, પોટેશિયમ અને એ બધા તત્વો પરસેવાના લીધે શરીરમાં ધીમે ધીમે ન્યુટ્રિશનલ વેલ્યુઝ તમારી ઘટતી હોય છે, તો એની સામે સાપેક્ષે તમારે એને સેટલ કરવા માટે થઈને ખૂબ જ વધારે માત્રામાં પાણી પીવું પડતું હોય છે. એટલે એવી કન્ડિશન્સમાં તમે લીંબુ પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તમે જ્યારે પણ તાપમાં બહાર નીકળો છો ત્યારે તમે લીંબુ શરબતને સાથે રાખીને નીકળો. બીજી વસ્તુ, તમે જમવાની અંદર રોજ બપોરે તાજી મોડી છાશ કે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. એ એઝ અ પ્રોબાયોટિક ખૂબ સારું કામ કરે છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર.